ધારાસભ્ય હોય કે પછી સંસદ સભ્ય હોય, ફક્ત સંસદમાં બેસીને મોટી મોટી વાતો કરે છે, પણ જ્યારે ગ્રાઉન્ડ લેવલ પર આવા આવીને બેસવાનું હોય ત્યારે બધા ક્યાં સૂઈ જાય છે? કેમ સ્થાનિક ધારાસભ્ય નથી?
હા, ચાલો બેહી જાઓ. હવે તું આપ જૂની સમજ છે, ચાલ આદિવાસી છે આપણો, એનો ભાઈ પોતે કરે. બેહી જા, ચલો.
સાઠગાંઠ નહીં કરો ભાઈ, સાઠગાંઠ નહીં કરો, એને બોલાવો.
મેં કા સાઠગાંઠ કરતો? મેં કા સાઠગાંઠ?
એટલે આ તમે વચલો રસ્તો ને આ કેવું વાત કરે વચલો રસ્તો?
એ કોઈ સાઠગાંઠ નહીં. આચારસંહિતા પહેલે ઉલ્લુ બનાવે, આચારસંહિતા લાગે. હવે એમ કે આચારસંહિતા નહીં, પણ હું તમારો પ્રોટોકોલ નહીં હોય ના, ધારાસભ્ય નો પ્રોટોકોલ નહીં હોય.
જયેન્દ્રભાઈ, તમારે તમારે આજે મને બાઈટ આપવાની છે. વચલો રસ્તો કાઢો એટલે શું કહેવા માંગો તમે? દર વખતે અમને બોલાવી બોલાવીને હેરાન કરવાના,
અમારે તો આવે છે બધા, અહીંયા કેમ નહીં આવે બહાર?
એટલે પેલા આચારસંહિતાની વાત છે એટલે બંધ થઈ ગઈ.
અરે વાહ, અહીંયા અભણ છે કે આચારસંહિતા બંધ થઈ ગયો?
દર વખતે આ ટાઈમ બગાડવાના કે વચલો રસ્તો કાઢી કાઢીને જરા સ્ટેન્ડ પર રહો તમે.
આચારસંહિતા થોડો લાગે છે. ચાલ બેહી જા, બેહી જા બધા. જે સહકારમાં આવે તે બેહી જા. ઉલ્લુ જ બનાવે પાછા જાણે અભણ હોય. અમે અમે બે બે ટાઈમના ધારાસભ્ય છે, અમને નહીં સમજ પડે આચારસંહિતા ક્યારે લાગે? બિલ્ડર પાસે લીધા તો નથી ને?
લાવ, હોય.
ને કેસ કરો ને આચારસંહિતા લાગે તો અમારા પર. અમે ઉમરગામમાં રેલી કરી, અમે વાપીમાં પ્રોગ્રામ કર્યો, મુખ્યમંત્રીએ તાપીમાં કર્યું. નમસ્કાર. જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે. કપરાડા તાલુકો આદિવાસી તાલુકો છે અને કપરાડાની હરેક સમસ્યા એ આદિવાસી સમાજની સમસ્યા છે. અમે કપરાડાની પડખે છે. જ્યારે પણ કપરાડાને તકલીફ પડી ત્યારે અમે હાજર રહીએ. આંગણવાડી વર્કરોની વાત હોય, પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટની વાત હોય, પીપલ્સ એપના યુવાન જે આશ્રમ શાળામાં અપમૃત્યુ થયું તેની વાત હોય, કે ઘર તોડી નાખ્યું હતું ડેપ્યુટી મામલતદાર દ્વારા એની વાત હોય, બધી જ વાતમાં અમે કપરાડાની સાથે છે. જ્યારે અમને એક અઠવાડિયા પહેલા ખબર પડી કે નેશનલ હાઈવે આઠસો અડતાલીસના અધિકારીઓ દ્વારા ત્યાં નાની મોટી શાકભાજીની, ચાની અને દુકાનો ચલાવનારાને નોટિસ આપીને કાઢવાની વાત કરી, ત્યારે અમે જયેન્દ્રભાઈની સાથે ચર્ચા કરી અને આજે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું. એમાં ઉપસ્થિત આપણા સૌના આગેવાન એવા જયેન્દ્રભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત કલ્પેશભાઈ, વસંતભાઈ, ભાસ્કરભાઈ, રવિભાઈ, કમલેશભાઈ, કુંજાલીબેન, તમામ દુકાનદારો અને કપરાડા ગામના હિતેચ્છુઓ. કઈ રીતે તોડવાની વાત કરીએ ખબર નથી, પરંતુ નેશનલ હાઈવેના અધિકારીને મેં પૂછ્યું, એમણે કીધું કે સ્વાગત કાર્યક્રમમાં અમને તોડવાની વાત કરી છે, પરંતુ એ અધિ ખબર નથી. પરંતુ આ નેશનલ હાઈવે pardi થી શરૂ થાય છે અને નાસિક સુધી જાય છે, ત્યારે મધ્યમાં આવેલું કપરાડા, એમાં કઈ એટલો મોટો વાહન વ્યવહાર નથી, પરંતુ અહીંની દુકાન જો તોડવાના હોય તો એ દુકાન તોડાવનાર અથવા સ્વાગતમાં પ્રશ્ન પૂછનાર અથવા જેને સામે શોપિંગ સેન્ટર બનાવ્યું છે એ શોપિંગ સેન્ટર બનાવનારે કેટલીક વસ્તુઓ તોડી નાખી છે એની માહિતી કદાચ તાલુકા મેજિસ્ટ્રેટને નહીં હોય, મામલતદાર સાહેબને નહીં હોય, એટલે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. દોઢ બે લાખ લીટરની પાણીની ટાંકી કોને પૂછીને તોડવામાં આવી? ત્યાં આવેલું બસ સ્ટેન્ડ જે વરસાદના સમયમાં આ કપરાડા કપરાડા તાલુકો ચેરાપુંજી ગણાય છે, ત્યારે પુષ્કળ વરસાદમાં ત્યાં વિદ્યાર્થીઓ અને મુસાફરો ત્યાં ઉભા રહે છે, એ કોને પૂછીને તોડ્યું એ પણ અમારો સીધો મામલતદારશ્રીને, મેજિસ્ટ્રેટશ્રીને પ્રશ્ન છે. બીજી વાત, ત્યાંની દુકાનો એ કોઈ એની મિલકતમાં આવતી નહીં હતી, છતાં પણ એ દુકાનો ત્યાંની તોડી નાખી જબરજસ્તી. તે જ સરકારી મિલકતમાં કૂવો આવેલો હતો, એ કૂવો પીવાના પાણીનો કૂવો પણ એમણે તોડી નાખ્યો, દાટી દીધો અને અહીંથી એક જતો હતો અવર જવરનો સ્કૂલે જવાનો રસ્તો એ પણ એ બિલ્ડરે બંધ કરી દીધો. અમારી તાલુકા મેજિસ્ટ્રેટને એક જ ખાતરી છે કે તમે કોઈ પણ હિસાબે આની માહિતી અમને બે દિવસમાં આપો અને જે બિલ્ડરે કાયદેસરના આ સરકારી મિલકતોને તોડી નાખવા માટેનું ગેરકૃત્ય કર્યું છે એના પર દંડનાત્મક પગલાં લો અને નેશનલ હાઈવેના અધિકારીને પણ બોલાવો, એમને કહો કે તમે બે ત્રણ ચાર દિવસ આ રોડ પર રહેવો અને જો ટ્રાફિક જામ થાય છે નથી થતો તે જો. પરંતુ nanapondhaમાં તમે જાઓ ત્યાં ટ્રાફિક જામ થાય છે એ ત્યાંથી પસાર થાવ એટલે ખબર પડી જાય. pardiમાં તમે જાઓ ત્યાં ટ્રાફિક જામ થાય છે એ તમે ત્યાંથી પસાર થાવ એટલે ખબર પડી જાય. એટલે અમે પોલીસ આવે, કલેક્ટર શ્રી આવે, પ્રાંત અધિકારી આવે કે કોઈ પણ આવે, અમે કોઈ દુકાન ખાલી કરવાના નથી. અને જે પણ દુકાન ખાલી કરાવવા આવે અને તોડવા આવે એના પર એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ કરવામાં આવશે અને એની જવાબદારી, તમામ જવાબદારી તાલુકા મેજિસ્ટ્રેટ મેજિસ્ટ્રેટ તરીકે મામલતદારશ્રીની રહેશે. અમે અહિંસક આંદોલન કરવા આવ્યા છે, પરંતુ અમારી સાથે કોઈ જબરજસ્તી કરશે તો અમે એને છોડવાના નથી. એ પોલીસ કક્ષાના અધિકારી હોય કે નેશનલ હાઈવે કક્ષાના અધિકારી હોય, અમારી જે માંગણી છે એ અમારી માંગણી પૂરી કરવામાં આવે અને અમને અલાયદી વ્યવસ્થા જો દુકાનો માટેની કરવામાં આવશે તો અમે એ દુકાનો તોડવાની દિશામાં વિચાર કરીશું, પરંતુ અમે ત્યાંથી એક પણ પાટિયું કે એક પણ છાપરું હટાવવાના નથી. એ શાનમાં સમજી લઈ, નહીં તો આખો કપરાડા તાલુકો નહીં, આખા દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજના લોકો અહીં આવશે અને રસ્તા રોકો આંદોલન અને ઉગ્ર આંદોલન કરશું. એની તમામ જવાબદારી આપણે તાલુકા મેજિસ્ટ્રેટ અને મામલતદારશ્રીને સોંપીએ છીએ. આજે અમારું આંદોલન અહિંસક છે, કાલ ઉઠીને અમે આક્રોશ સાથે અમારું આંદોલન કરીશું, પરંતુ આદિવાસી સમાજ હિંસામાં નથી માનતો, અહિંસામાં અને શાંતિમાં માને છે.
પરંતુ અમારી કોઈ દુકાન જબરજસ્તી તોડી નાખે કોઈ બિલ્ડરના ઈશારે, એ અમે સહન કરવાના નથી. અને એ બિલ્ડર પણ જે આવે ત્યારે સાંભળી લે, તમે જે ગેરકાયદેસર બિલ્ડિંગ બનાવી છે એના પર અમે તપાસ ચાલુ કરશું. અને અમારા સાઠ દુકાનોનો પરિવાર સાથે તમારે આવવું જોઈએ, બાળકો અને બહેનોને લઈને આવવું જોઈએ, પરંતુ હવે બીજી વખત બાળકોને બહેનને લઈને આવજો, એટલી જ મારી વિનંતી છે. સૌને જય આદિવાસી, જય.
આદિવાસી. આજે કપરાડા ખાતે જે આપણા લોકોને જે અન્યાય થઈ રહ્યો છે એના ન્યાય મેળવવા માટે ખાસ સહકાર આપવા માટે આવ્યા એવા વાંસદા ચીખલીના ધારાસભ્ય આનંદભાઈ પટેલ સાહેબ, કમલેશભાઈ, વસંતભાઈ, કુંજાલીબેન, રવિભાઈ અને જયેન્દ્રભાઈ. કાયમ આપણા લોકોને શરૂઆતથી અન્યાય થતો જ આવ્યો છે, આદિ અનાધિકારથી અન્યાય થતો આવ્યો છે. પરંતુ કોઈક બહારના લોકો આવીને આપણને એમ કહે કે આ જગ્યા અમારી છે અને આપણા લોકોને ખાલી કરવાની વાત કરે, એ આદિવાસી સમાજને મંજૂર નથી. આપણે પેલા નક્કી કરવું પડશે, કારણ કે જે પણ પાંચમી અનુસૂચિમાં આવતી જગ્યા, જે પણ સરકારી જગ્યા છે, આપણી છે, આદિવાસી સમાજની છે, એ આપણે આ લોકોને કહેવું પડશે. કારણ કે આ કેટલાક બિલ્ડર લોકોના વાતે લાગીને અધિકારી તંત્ર, વહીવટી તંત્ર જે આપણા લોકોને ડિમોલેશનની વાત કરે છે, લારી ગલ્લા હટાવવાની વાત કરે છે, પોલીસ બંદોબસ્ત માંગે છે, પરંતુ એવાઓને કહેવા માંગીએ છે, અહીંયાથી અમે એક પણ દુકાન કાઢવાના નથી. કોઈ કાઢવી છે દુકાન? કાઢવી છે? એ લોકોને કહી દેવાનું, જે ફોરેસ્ટરે ગયા વર્ષે કે એવી કલમ કાપેલી ને, એ જ ફોરેસ્ટરે પાછી કલમ નાખવા પડેલી, એ તમારી હાલત નહીં થાય. આપણે કહેવું પડશે બધાએ. દરેક જગ્યાએ અન્યાય થાય ત્યારે બધા ભેગા થઈને લડીએ છે, પરંતુ મને માહિતી છે ત્યાં સુધી બે દિવસ પછી કઈ ડિમોલેશન માટે એ લોકોએ બંદોબસ્ત માંગ્યો છે. તે દિવસે તમામે મોટી સંખ્યામાં ભેગા થઈને આપણે એક પણ દુકાનનું ડિમોલેશન થવા દેવાનું નથી, કારણ કે ગયા વર્ષે બી રોહિણા ખાતે એ લોકોએ એકોતેર જેટલી દુકાનો તોડી પાડી. અનંતભાઈ ગયા, પ્રાંત સાહેબની ઓફિસે ગયા અને ત્યાં જ પાછી દુકાન દુકાનો બનાવાડી. એ આપણે અહીંયા બી એ જ કરવાનું છે. આપણે દુકાન જ નથી તોડવા દેવાની, બધાએ થઈને તોડવા દેવાના છે, તોડવા દેવાના. જે બહારથી આવેલો છે એને કહી દેવાનું, તારે જરૂર હોય તો રહે ને તો તું નીકળી જા, તારી અહીંયા અમને જરૂર નથી. એ કહેવું પડશે બધાએ. તૈયાર છો ને કહેવા માટે? તૈયાર છો ને? બહેનોએ રણચંડી બનવું પડશે તે દિવસે. પોલીસ આવે કે જે આવે તે, એને કહી દેવાનું, તું તારું કાયદો હાચવવાનું કામ છે, કાયદો જ હાચવ. અને જે વહીવટી તંત્ર જે ડિમોલેશન કરવા આવે છે જેસીબી લઈને, એ જેસીબી લઈને આ વાળો બી આપણો જ વાળો છે, એને બી કહી દેવાનું, ભાઈ મશીન ઘરે જ મૂકી દેજે તો હળગાઈ મૂકી. કારણ કે દુકાનો આપણી છે, આપણી રોજી રોટી છે આપણી. તમને એ લોકોને કહી દેવાનું, જો તમારે અમારી દુકાનો કાઢવી હોય ને તો અમારા પરિવારને જે ભણતા છોકરાઓ છે એને આજીવન શિક્ષણ આપો, અમને કાયમ માટે એક ભરથું આપો, બાકી અમારી દુકાન નીકળવાની નથી અને નથી જ. એ વાત તમારે બધી બધાએ કરવી પડશે. અને જ્યાં પણ અન્યાય થાય તો યાદ કરજો, બધા સાથે થઈને લડીશું. જય.
શું તમે આ દુકાન તોડવા દેવાના છો?
વારંવાર આપણા સમાજ સાથે આવા અન્યાય થઈ થઈ રહ્યા છે ત્યારે અહીંના ચૂંટાયેલા ધારાસભ્ય હોય કે પછી સંસદ સભ્ય હોય, ફક્ત સંસદમાં બેસીને મોટી મોટી વાતો કરે છે, પણ જ્યારે ગ્રાઉન્ડ લેવલ પર આવવા આવીને બેસવાનું હોય ત્યારે બધા ક્યાં સૂઈ જાય છે? કેમ સ્થાનિક ધારાસભ્ય નથી દેખાતા? કેમ સાંસદ નથી નહીં દેખાતા? ત્યારે તમામને કહું છું, બે દિવસ પછી જ્યારે ડિમોલેશન થાય ત્યારે આપણે સૌએ પરિવાર સાથે ત્યાં આવીને બેસી જવાનું છે. બેસી જશો ને? મને ચોક્કસપણે વિશ્વાસ છે અને આ ન્યાય માટેની લડાઈમાં છેલ્લા શ્વાસ સુધી આપણે બધા લડીશું. લડશો?
સાહેબ, અમે મામલતદાર સાહેબ સમજીને તમને આપતા છે, તાલુકા મેજિસ્ટ્રેટ સમજીને તમને આપતા છે. અમારી લાગણી ને માંગણી ના વિશે જે પણ વસ્તુ એ જયેન્દ્રભાઈ, ભાસ્કરભાઈ એના આગેવાન છે, કુંજાલીબેન, વસંતભાઈ, એમને જાણ કરજો. પણ અમે અમારી એક બી દુકાન તોડવા દેવાના નથી અને બિલ્ડરના વિરોધમાં અમે આના અંદર છે ટાંકી બનાવેલી છે, ટાંકીના ફોટાથી માંડીને બધું છે, એટલે બિલ્ડર પર પણ અમે એટ્રોસિટી એક્ટની ફરિયાદ દાખલ કરવું. એટલા માટે તાલુકા મેજિસ્ટ્રેટને અમારે પહેલે જાણ કરવાની થાય. પોલીસ પ્રોટેક્શન પણ જો બિલ્ડર માંગે તો તમને તાલુકા મેજિસ્ટ્રેટને જાણ થવી જોઈએ, ત્યાં વગર પોલીસ પ્રોટેક્શન પણ ત્યાં આપી શકાય નહીં એવું મને ખબર છે ત્યાં સુધી ભારતના બંધારણમાં છે. તમારી જાણ વગર, તાલુકા મેજિસ્ટ્રેટની જાણ વગર જો કોઈ એ ગેરકાયદે કૃત્ય કરશે તો અમે ફરી પાછા આપની પાસે આવશું. પરંતુ આદિવાસી સમાજની સાથે અન્યાય થાય, કપરાડાના લોકોની સાથે અન્યાય થાય, અમે સહન કરવાના નથી. અને સરકારી મિલકતોને નુકસાન પહોંચાડવા બદલ જે તે મિલ જે તે મિલકત વાળા છે, જે બિલ્ડર છે, એના પર કાયદેસરના પગલા આપની કચેરીથી લેવાના રહેશે.
મામલતદારે આચારસંહિતાનું નામ આપીને એક કલાક સુધી બેસાડ્યા, શું કે?
કપરાડા તાલુકાના કપરાડા ગામમાં ભર બજારમાં એક બિલ્ડર દ્વારા બિલ્ડિંગ તાણી બાંધી છે અને એ બનાવતા પહેલા ત્યાંનો એક કૂવો, સરકારી કૂવો, સરકારી મિલકતને દાટી દીધી. બીજી સરકારી મિલકત બસ સ્ટેન્ડ હતું, બસ સ્ટેન્ડને તોડી નાખવામાં આવ્યું. ત્રીજી સરકારી મિલકત હતી દોઢ લાખ કરતા વધારે પાણીના પાણીની ટાંકી ગેરકાયદેસર રીતે તોડી નાખવામાં આવી, એના પર કોઈ પણ જાતના પગલાં લીધા નથી. પરંતુ રોડની બીજી તરફ જે દુકાનદારો હતા, જે આદિવાસી સમાજની નાની નાની દુકાનો ચલાવતા હતા, એ દુકાનો તોડવા માટે આઠસો અડતાલીસ નેશનલ હાઈવેના અધિકારીઓ દ્વારા નોટિસ ફાળવવામાં આવી. અને આ જે રોડ જાય છે એ pardi થી નાસિક સુધીનો નેશનલ હાઈવે છે, ત્યારે આ રોડ પર pardi પણ આવે છે, આ રોડ પર nanapondha પણ આવે છે. ત્યાંની કોઈ પણ મિલકત અથવા દુકાનો રસ્તાના માર્જિનમાં આવવા હોવા છતાં પણ એને કોઈ પણ જાતની નોટિસ આપવામાં આવી નથી. અને પોલીસ પણ ગેરકાયદેસર રીતે બિલ્ડરને છાવરીને પ્રોટેક્શન આપવા માંગે છે. આજે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આવેદનપત્ર આપવા માટે આવ્યા, પરંતુ ખબર નથી મામલતદાર સાહેબને ખબર છે કે નથી ખબર ભારતનું બંધારણ, પરંતુ આચાર સંહિતાનું બહાનું કાઢીને અમને એક કલાક સુધી બહાર બેસાડ્યા અને છેલ્લે પણ એમના ડેપ્યુટી મામલતદારે આવીને આવેદનપત્ર લેવું પડ્યું. અમારે તમારા દ્વારા પણ મામલતદાર સાહેબને પૂછો કે ખરેખર કપરાડા ગામમાં, કપરાડા તાલુકામાં આચારસંહિતા લાગે છે કે નથી. જો લાગતી હોય તો અમે વાપીમાં મોટી જનસભા, જાહેર સભા કરી. જો લાગતી હોય તો valsad જિલ્લામાં જ આવેલું ઉમરગામમાં અમે મોટી રેલી કરીને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું. મામલતદાર સાહેબ ગેટ પર આવીને અમારું, મામલતદાર દલપતભાઈ આવીને અમારા પાસે આવેદનપત્ર લીધું અને અમને હૈયા ધરપ પણ આપી છે કે ઉમરગામ તાલુકાના સળગતા પ્રશ્નો અમે હલ કરીશું. તો મને એવું લાગે કપરાડામાં કંઈ બીજો કાયદો લાગે છે અથવા આ બિલ્ડર છે એનો કઈ કાયદો તાલુકા સેવા સદનમાં લાગે છે, મને ખબર નથી. પરંતુ અમે અમારું આંદોલન અટકાવવાના નથી. અમે જો આ દુકાનો તોડવાની વાત કરશે ને ગેરકાયદેસર રીતે તાલુકા મેજિસ્ટ્રેટને ખબર પડ્યા વગર કરશે અને પોલીસ પ્રોટેક્શન આપશે તો અમે એક પણ દુકાન તોડવા દેવાના નથી. પહેલા pardi વિસ્તારમાં, પછી nanapondha વિસ્તારમાં જે રોડ માર્જિનમાં આવતી દુકાનોને નોટિસ આપો, પછી જ અમારા વિસ્તારમાં આવો, ત્યાં સુધી અમે આવવા દેવાના નથી. બિલ્ડર પાસે લીધા તો નથી ને?